પર્દાફાશ થયો છે સામાન્ય બુદ્ધિ અને તર્ક ધરાવતી વ્યક્તિ પણ સમજી જાય કે માટીની બનેલી આ આકારની પ્રતિમામાંથી કદી ઘી નીકળે નહીં પરંતુ ધર્મના ભાન ભૂલેલી ભીડ આ ઘટનાની તાર્કિક દ્રષ્ટિકોણથી જોવાને બદલે તેને માતાજીનો ચમત્કાર સમજીને દર્શન કરવા માટે ઉમટી પડી હતી અને હવે વિજ્ઞાન જાથાની ટીમે આ મંદિરમાં પહોંચીને તપાસ કરતા આખો મામલો બોગસ હોવાનું સામે આવ્યું હતું અને ત્યારે આ મંદિર સેવા કરતી ભુઈએ મંદિર ની પરિષદ આપણા પત્રકાર પરિષદ આ તો ભગવાન ને કલંક લગાડી દીધો કે આજે વરત કરતા હોય મૂર્તિ આમ ઉથલ પાથલ કર દે એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું બાકી કોઈ સહન શક્તિ કોઈ નામ નથી કે આખી મૂર્તિ હટાવી શકી એને કીધેલું ઘી નો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આલ્યો એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી ચક્ર છે ચક્રથી પાડો છો કે એ પણ નહીં કાઢે મને ક્રૂપ કોઈ આલ્યું નહીં મને આરોપી એટલી બનાવી દીધી છે જેમ ખૂન કરી દીધો એના કરતો બે ઘણી મને આરોપી બનાવી છે એ લોકોએ હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે આગળ હું પગલું ભરીશ મારા ધર્મ માટે હું ઘી માટે નહીં હું મારા ધર્મ માટે ઘી તો એ જાણે એ જાણે હું ભગવાનના પુરાવા નહીં આપી શકતી હું તો આજ કહું છું વર્ષોથી કહું છું કે ભગવાનના પુરાવા મારી પાસે નહીં પણ હું મારા ધર્મ માટે હું મારા સનાતન ધર્મ માટે હું બધા ધર્મ માટે એક માટે નહીં મારા બધા ધર્મ બધા ધર્મ માટે હું આગળ લડી શકીશ અને લડવાની જો મારા મને ચુકાદો નહીં આવે તો હુંથી વાંધોડવાની હેને મને આ વસ્ત મને પણ પુરાવો જ નહીં આવે તો હું કઈ રીતે કહું કે એ એમ કે છે કે ઘીનો ડબો હતો એ મને પુરાવો નહીં આલ્યો તે દન પબ્લિકની લાખોય પબ્લિક હતું અને આજ એકલું બારે મહિના પબ્લિક હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા પબ્લિક તો એને પબ્લિકની અંદર જો મને પુરાવો આવ્યો હોત મને મંદુ કે છે કે મને જો પબ્લિકની અંદર જો આરોપી બનાવી હોત કાઢીન ઘી કે પછી કોઈ ચક્ર તો મને કાઢીન બતાવી તો મને આટલું અફસોસ ના થતું પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપી પેટ લઈ જ્યા તો ધમકી મળી

એ તો એ જ જાણે એમાં મારે કોઈ લેવા દે મેં તો અત્યારે કહું કે જ જાણે અને ભગવાન જાણે ભગવાનના પુરાવા હોય જ નહીં શકે અને કોઈ પુરાવા આલે તો એ જાણે એ હોય પુરાવા આલી શકે ભગવાન અમે સારું તો એક જ છે કે ભગવાનના પુરાવા ના હોય કોઈ આખી દુનિયાની અંદર આટલું વરસ ચાલ્યું ચારે ખૂણાની અંદર ચમત્કાર હશે તો બધે ચારે ખૂણા ચમત્કાર છે ત્યાંથી પુરાવા લાવીને ચાલે ને બધે જ ચાલે થી ચાલે ચારે ખૂણા છે એક ભગવાનને નહીં માનતા